નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મતદાનની ટકાવારી સૌથી ઊંચી રહેતી હોય છે અને લોકો ઉત્સાહભેર મતદાન કરતા હોય છે. ત્યારે પોતાના ગામમાં વિકાસની કામો થતા નથી અને ત્યારે ગામ લોકોને રોડ, રસ્તા, વીજળી, પાણી, આરોગ્ય અને શિક્ષણ જેવી પાયાની સુવિધાઓથી વંચિત હોય અને ત્યારે પોતાના ગામને અલગ પંચાયતનો દરજ્જો આપવામાં આવે જેથી કરીને ગામનો સર્વાંગી વિકાસ થાય તેવી માંગ સાથે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના તાલુ છોટાઉદેપુર તાલુકાના અંબાલા જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ padliya ગામના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો હતો. ત્યારે જણાવી દઈએ કે એક હજાર ચાલીસ જેટલા મતદારો છે અને બપોર સુધી એક પણ વ્યક્તિએ મતદાન કર્યું ન હતું. ત્યારે ગામ લોકોનો આરોપ છે કે અત્યાર સુધી તેમને સરપંચોને મત આપીને સરપંચ બનાવ્યા, પણ એમને તેમના ગામ પ્રત્યે દુર્લક્ષતા સેવી છે અને અમે મતદાન કર્યું નથી અને કરવાના પણ નથી. ત્યારે તંત્રના અધિકારીઓએ બળજબરીથી કેટલાક મતદારોને મતદાન કરાવ્યું હોવાનો પણ આરોપ તેમણે લગાવ્યો છે. બીજી તરફ ગામના એક વ્યક્તિએ મતદાન ન કરતા તંત્ર દોડતું થયું હતું અને ગામના કેટલાક મતદારો પાસે મતદાન કરાવ્યું હતું.
મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ, ગામ padliya. અમારા ગામમાં વિકાસના દરેક કામો થયેલ નથી, જેવા કે શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા, પાણી એવા અનેક પ્રકારના અને સરકારી ઓફિસના અનેક પ્રકારના કામો અમે વારંવાર લઈ જવા છતાં અધિકારીઓ અમને વારંવાર ફેરા ખવડાવે છે, ધક્કા કરાવે છે અને અમારા કામ કરી આપેલ નથી. એ બધા મુદ્દાને ધ્યાનમાં લઈ અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી કરેલ છે અને બહિષ્કાર કરેલ છે. અત્યાર સુધી વોટિંગ કરેલ નથી અને સાંજ સુધીમાં પણ કરવાના નથી.
શું માંગ છે અને બીજી?
અમારા હક લોકો છીનવે છે અને અમારા હકનું કોઈ નિરાકરણ કરતા નથી, એના માટે અમારી આ માંગ છે બહિષ્કારની.
તમે અલગ પંચાયતની માંગણી કરો છો?
અલગ પ્રકારની અલગ પ્રકારની માંગણીની છે અમારી.
અલગ પંચાયત.
અલગ પંચાયત.
કેમ અલગ પંચાયત માંગ?
આ જૂથ gram panchayat છે, અમારા પર કોઈ ધ્યાન રાખતું નથી, એટલા માટે અમે અલગ પંચાયતની માંગણી કરેલ છે.
તો અત્યાર સુધી તમે વોટિંગ કર્યું જ નથી?
ના, નથી કર્યું.
અને પછી કરવાના છો કે નહીં?
પાંચ જણનો જે
ના, કરવાના નથી, બિલકુલ કરવાના નથી.
શું નામ તમારું?
રાઠવા બચુભાઈ અનુડેભાઈ.
રાઠવા કેશુભાઈ રજલાભાઈ, ગામ પાડલિયાનું. અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. ગામમાં વિકાસ થતો નથી હરખો, એટલા માટે બહિષ્કાર કરીએ છીએ અને અમે મત આપવાના નથી.
કેટલા જણાએ બહિષ્કાર કર્યો?
આખું ગામ બહિષ્કાર કર્યો છે.
કેટલી
એક હજાર પાંત્રીસ વોટ છે, બધા બહિષ્કાર કર્યો છે આખા ગામજનો.
પાંત્રીસ. શું શું સુવિધાનો અભાવ છે?
સુવિધામાં રસ્તા છે, લાઇટ છે, પાણી છે, બધી અનેક સુવિધાઓમાં હરખી સુવિધા થઈ નથી, એટલે અમે બહિષ્કાર કર્યો છે.
અગાઉના સરપંચો ચૂંટાયેલા તો કોઈ કામ નહીં કર્યું?
અગાઉના સરપંચો કોઈ કામ કરતા કર્યા નથી.
અલગ પંચાયતની કેમ માંગણી?
અલગ પંચાયતની માંગણી અમારે એ છે કે અગાઉના સરપંચો ચૂંટાયા પણ કામ હરખા કરતા નથી, એટલે અમારે ગામનો અલગ પંચાયત માંગણી છે.
શું નામ તમારું?
કેશુભાઈ રાઠવા.